સુરતમાં IRCTCની website hack કરી તત્કાલ ટિકિટ બુકિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સિટીલાઇટ વિસ્તારમાં મુંબઈની વિજિલન્સ ટીમે તપાસ કરતા ખુલાસો થયો. તત્કાલ ઈ ટિકિટના ચાર પોઈન્ટ પચાસ કરોડના રેકેટનો ભાંડાફોડ થયો છે. વિજિલન્સ મહિલા સહિત અન્ય એક આરોપીને ઝડપી પાડ્યો છે. તપાસમાં છ લેપટોપ અને IRCTCના નવસો તોતેર આઈડી પાસવર્ડ મળી આવ્યા છે. આરોપીઓ બાર સેકન્ડમાં તત્કાલ ટિકિટનું બુકિંગ કરતા હતા. બે મહિનામાં પાંચસો અઠ્ઠાણું ટિકિટ બુક કર્યાનો તપાસમાં ઘટસ્ફોટ થયો છે. આરોપીઓ એક ટિકિટ બુકિંગ કરવાના બારસો રૂપિયા લેતા હોવાની પણ માહિતી મળી છે. સંવાદદાતા શૈલેષ ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં IRCTCની website hack કરી તત્કાલ ટિકિટ બુકિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે, વધુ જાણકારી?
સુરતના સિટીલાઇટ વિસ્તારનું આ આખું કૌભાંડ સામે આવ્યું છે. સિટીલાઇટ વિસ્તારમાં એક કોમ્પ્લેક્સની અંદર, આ ઓફિસની અંદર આ આખું કૌભાંડ ચાલતું હતું. મુંબઈ રેલવેની વિજિલન્સ ટીમે આ દરોડા પાડ્યા પાડ્યા છે ને જેમાં છ લેપટોપમાંથી નવસો ને તોતેર જેટલી આઈડી મળી આવી છે. સાથે સાથે પાંચસો અઠ્ઠાણું બુકિંગ ટિકિટનું બુકિંગ જે છેલ્લે થયું હતું તે મળી આવ્યું હતું. સમગ્ર કૌભાંડ એવી રીતે કરવામાં આવતું હતું કે છેલ્લા ઘણા સમય દરમિયાન લગભગ સાડા ચાર કરોડ જે રેલવેની ટિકિટો છે તે બારોબાર અને ખાસ કરીને તત્કાલ કોટામાં બુક કરી દેવામાં આવતી હતી. માત્ર આઠ થી બાર સેકન્ડની અંદર આ લોકો રેલવેની website hack કરી અને ટિકિટો બુક કરી દેતા હોવાની વિગતો સામે આવી છે. હાલ તો ઉમરા પોલીસમાં આ આરોપીને સોંપવામાં આવ્યો છે અને ઉમરા પોલીસે સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.